સ્વસ્થ શરીર માટે અઠવાડિયામાં આ બે વસ્તુ ચાવો. આજે ઘણા લોકો હાર્ટ એટેક અને કેન્સરથી પીડાય છે. આજકાલ ઘણા લોકો કેન્સર અને હાર્ટ એટેકથી ડરે છે. વધુમાં, ઘણા લોકો આ રોગો સામે ઝઝૂમી રહ્યા છે. હજારો દવાઓ અને ઉપાયો છતાં પણ તેઓ તેનો ઇલાજ કરી શકતા નથી. જો તમે તેમાંથી એક છો અને કુદરતી રીતે તેનાથી બચવા માંગો છો, તો આ બે વસ્તુઓ છે જેનું નિયમિત સેવન કરવાથી તમને આ બે રોગોથી છુટકારો મળી શકે છે. તો ચાલો જાણીએ કે કઈ બે વસ્તુઓનું તમારે ચોક્કસપણે સેવન કરવું જોઈએ. હાર્ટ એટેક અને કેન્સરથી બચવા માટે આ બે વસ્તુઓ ખાઓ. આદુ અને કાચી હળદરનું સેવન કરો. અઠવાડિયામાં ચારથી પાંચ વાર આદુનો ટુકડો ચાવવાથી હૃદયરોગનો હુમલો અટકે છે. તેવી જ રીતે અઠવાડિયામાં ચારથી પાંચ વાર કાચી હળદરનો ટુકડો ચાવવાથી કેન્સર અટકે છે. જો કે, ધ્યાનમાં રાખો કે તેનું રોજ સેવન ન કરવું જોઈએ. અઠવાડિયામાં ચારથી પાંચ વાર તેનું સેવન કરવાથી દૃશ્યમાન પરિણામો મળે છે. આદુ અને કાચી હળદરના ફાયદા. આદુમાં રહેલું એક સંયોજન જિંજરોલમાં શક્તિશાળી બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો છે જે હૃદયની ધમનીઓને સાફ કરવામાં અને રક્ત પરિભ્રમણને સુધારવામાં મદદ કરે છે. તે કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં અને સામાન્ય બ્લડ પ્રેશર જાળવવામાં પણ મદદ કરે છે, જેનાથી હૃદયરોગના હુમલાનું જોખમ ઓછું થાય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.